મારા માથે રે મારી સદા હાથ રાખજે, દાયણો જવાળી જહુ વારે વેલી આવજે. તો જય માતાજી. આ રોટલા બનાવે છે અને બરાબર એકનો ડંકો પડ્યો છે અને તમાકાનો રોપ નેદી અને હવે આયા છો. એમાં ઘઉંની રોટલી ખાવાની તો કોઈ મજા ના આવે અને બાજરીના જાડા જાડા રોટલા અને ચેવડો મોટો રોટલો કરે છે એ તમે જુઓ. અને ચેવો રોટલો કરે છે અને ચેવડો મોટો રોટલો કરે છે અને રોટલા કરતાં કરતાં ચેવી મોજ કરે છે તમે જુઓ. અને ગીત વળી ગાવાનું ચાલુ છે. કયું ગીત ગો છો?
ધોળા રે લુગડે કદી દાગ ના પડે, આમાં હું એમાં મારો કોલર ટાઈટ રાખજે.
શું વાત છે મારી જહુ માતા, આ મજૂરીયાની મોજ છે ભાઈ. અને ચેવડો રોટલો નાખ્યો છે.
ઠેર ઠેર રોટલો તો કલાડી બહાર નીકળી ગયો.
એક વાજી રોપ નેદીને આયા છો તો મોજમાં મોજમાં ને મોજમાં આ ખેડૂતોની મોજ છે ભાઈ. અને ઘઉંની રોટલી બનાવો તો શું થાય?
અત્યારે કોમ કરીને આવો ને તે ઘઉંની રોટલી ના બનાવવાની હોય, એટલે બાજરીના રોટલા ટાયર જેવા નાખીને ખાઈ લેવાના હોય.
હા, તારે અને ઘઉંની રોટલી એમ કે તમને કે એક જણ બે ત્રણ રોટલી ખાઈ જાય એટલે તમારે વધારે નાખવાનો થાય એમ.
આવડી આવડી રોટલી ચાર બનાવી રહ્યો, એના કરતા આ જુઓ કે
એટલે ખેડૂતોને જુઓ તમે આવા આવા બાજરીના રોટલા તાવડી જેવડા જેવડા અને ઘઉંની રોટલી ઘડવામાં શું કે એક વાજી મહેનત કરીને હવે આયા હે રોપ નેદીન અને બાજરીના રોટલા કરી અને બે ત્રણ રોટલા ટીપીને ઊભું થઈ જવાનું. શું કેવું હે?
તો એમ જ હોય ને તાર એક રોટલો કરાય એટલે બે જણા ખાઈ રે.
એક રોટલો બનાવે એટલે બે જણા ખાઈ રે. તો આ ચેવો મસ્ત રોટલો કરે છે કરતા આવડીમાં જોજો તમે ચેવડો બધો રોટલો સડે છે. અને આ અમારા ગોમડાની મોજ છે ભાઈ. અને ગોમડાનું દેશી ખાવા ખાવાનો મને બહુ મજા આવે. અમારે ચમચીથી ખાવા તમે ખાઈ શકો? ચમચીથી
ચમચી બમચી ના હોય, આપણે તો હાથ જ હોય.
ચમચીથી ખાવા ખાવાની અમારા ગામડાવાળાના અમારા ખેડૂતોને મજા ના આવે.
હવે ચમચીમાં આવે છે એટલું ખાવા ખાવું લગીર આવે તો મોઢા આય ના જ હોય, આઘું તો જાય નહીં, પેલો તો લુંદો ભરાય એટલે ડાયરેક્ટ ગળામાં જતું રહે.
એક ને બે કોળિયા તો પેટ હાઉસફુલ.
ડાયરેક્ટ હાવ ફૂલ.
શું કેવું હે? એટલે ચમચીથી ખાવામાં આળું થાય. અને ભાત દાળ ભાત હોય તો
દાળ ભાત હોય તો ચમચી ને એ વારી અડધું ભોંય પડતું હોય ને અડધું મોઢામાં આવે ને એના કરતા હબડુકા ભેળું મોઢા ભેળું થઈ જાય.
અને એને ભાત તમે કોક ચોખા કહો.
ચોખા ભાત ના સમજાવ.
અમારે ભાત તો કેમ ગામડાની અંદર ભાત તો સમજ્યા નહીં અને ચોખા કહેવાનો એટલે કે દાળને ચોખા બનાવવા.
શું લાયો? લાય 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 જો હે. અને દિવાળીની મીઠી આવી હતી,
દિવાળીની મીઠી શું આવી? તો
છે.
શું શું દિવાળીનું તમે કહેતા હતા?
નોન કરતા મીઠી ને સમણ.
હા. હા. એટલે તમે ઘરે લાયા છો કે પછી કોઈ આલવા આવ્યું?
હે?
હા.
આ ઘરે લાયા છો ને?
ક- એટલે ઘરેથી કે પાડોશી કોઈ આલવા આવ્યું છે એમ?
ના ના, એન કાકો ની એન કાચી ની લાયા છે ને, તે હાલવા આયા, ઘરે ઈ લાયા છે.
હા. તો મિત્રો જોજો અમારા ગામડાનો હંપ. હજી અમારે તો મીઠાઈ લેવા તો હવે જવાનું છે અને અમારા પાડોશી મીઠી લાયા. તો અમે ગામડાવાળાનો હંપ જોજો, અમારા ખેડૂતોનો હંપ જોજો કે એકલા એકલા કદી ખાય નહીં. અમારા પાડોશી ઓલા પેલા લાવે એટલે મીઠી પહોંચાડી દે. શું કેવું?
હવે પકાડી દે.
આ ગામડાનો હંપ છે સાહેબ, આ ખેડૂતોનો હંપ છે, એકલા એકલા ના ખાય.
આપણે હવે લાવવાની.
આ મીઠી લાયા છે અમારા પાડોશી અને તોય અમારા ઘેર પહોંચી ગયું છે છોકરા માટે. એટલે આ ગામડાનો હંપ છે સાહેબ, આ ગામડાનું ખાવાનું છે. એટલે તમે પણ આવા નવા હંપ રાખજો. શું કહેવું?
સાચી વાત.
ગામડા જેવી જીવન જીવવાની મજા ના આવે. અને ગામડામાં અમે અમે તો સિટીમાં હોય એટલે અમને એમ લાગે છે એક બે રાત રહેવાનું હોય એટલે કે જેલમાં પુરાણા, અમારે તો એન વગડો પડ્યો હોય છૂટો એવી ફરવાની મજા આવે છે. તો જય જવાન, જય કિસાન અને જય મારા ખેડૂત ભાઈઓ. અને જો બાજરીના રોટલા, બટાકાનું શાક ને હવે ખાશું અને મજા. જય માતાજી, જય જહુ માતા.